जब जब भाजपा डरती है,
पुलिस वादे करती है।
जब जब भाजपा डरती है, अरे પિયુષ પટેલ, અરે પિયુષ પટેલ.
जीतेंगे,
લડેંગે, આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલ
જીતેંગે। જિંદાબાદ। જિંદાબાદ।
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, ઇન્કલાબ જિંદાબાદ, યુવા શક્તિ જિંદાબાદ. હું છું બ્રિજરાજ સોલંકી, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ. આજ રોજ અમદાવાદ ગુજરાત યુનિવર્સિટી ખાતે જે રીતના તાજેતરમાં પહેલાં 3 મહિના પહેલાં પિયુષભાઈ પટેલ જે રજિસ્ટ્રાર હતા અને જે ભ્રષ્ટાચારના આરોપમાં જેઓની હકાલપટ્ટી થઈ હતી, સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ 3 મહિના બાદ જ્યારે આ મામલો શાંત પડી ગયો ત્યારે ફરીવાર ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના કહેવાથી અને ફરીવાર કાર્યકારી રજિસ્ટ્રાર બનાવવામાં આવ્યા, ત્યારે આમ આદમી પાર્ટીની main wing, youth wing, CYSS, મહિલા વિંગ તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ અમદાવાદ શહેર સંગઠનના ગુજરાત યુનિવર્સિટી ખાતે વિરોધ પ્રદર્શન નોંધાવ્યો અને વીસી સાહેબને કીધું કે આવનારા દિવસોમાં ફરી પિયુષ પટેલને હાકલપટ્ટી કરવામાં નહીં આવે, સસ્પેન્ડ કરવામાં નહીં આવે, નહીતર આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ દરેક જિલ્લાઓમાં, તાલુકાઓમાં યુથ વિંગ અને સીવાયએસએસ આંદોલન કરશે અને જરૂર પડે તો વીસીની ચેમ્બરને તાળાબંધી પણ કરશે એવી માંગ અને અપીલ સાથે આજે આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશની સમગ્ર ટીમ અને ખાસ કરીને અમદાવાદ શહેર સંગઠન, મહિલા સંગઠન, સીવાયએસએસ, યુથ વિંગ અને એસસી એસટી વિંગ તમામ લોકોએ આંદોલન કર્યું છે. અને આજરોજ આંદોલન કરવા જતાં જ પોલીસ દ્વારા ભાજપના કહેવાથી અમારી અટકાયત કરવામાં આવી છે અને અટકાયત પણ એ રીતના કરવામાં આવી કે અમારા ઘણા બધા બુઝુર્ગોને, કાર્યકર્તાઓને લોહી લુહાણ પણ કરી દેવામાં આવ્યા. આપ જોઈ શકો છો કે જે રીતના લોહી લુહાણ કરી દેવામાં આવ્યા, મહિલાઓને ધક્કા મારી મારીને પાડી દેવામાં આવી અને જે રીતના અમે બુટલેગરો હોઈએ, આતંકવાદીઓ હોઈએ, એ રીતના વર્તન કરવામાં આવ્યું છે. ખૂબ જ દુઃખની વાત છે. આંદોલન કરવું અને પ્રોટેસ્ટ કરવું એ બંધારણના હક, અધિકાર અને ન્યાયની વાત છે. ગુજરાતની અંદર અવારનવાર ભ્રષ્ટાચારના કિસ્સાઓ આપણી સામે આવે છે, પરંતુ આમ આદમી પાર્ટી દરેક જિલ્લાઓમાં અને તાલુકોમાં ખૂણે ખૂણે જઈને પબ્લિક માટે એસસી, એસટી, ઓબીસી, આદિવાસી, માઇનોરિટી તમામ લોકો હોય એમના હક, અધિકાર અને ન્યાય માટે રોડ રસ્તા ઉપર ઉતરીને સંઘર્ષ કરીને એમનો અવાજ બુલંદ કરશે. જય હિન્દ, જય ભારત. બોલો ઇન્કલાબ ઇન્કલાબ આમ આદમી પાર્ટી આમ આદમી પાર્ટી.
જિંદાબાદ. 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 જિંદાબાદ.